જે બી મોદી કેન્સર સેન્ટરમાં અડતાલીસ વર્ષીય મહિલા દર્દી બરોળ સ્પ્લીનનું કેન્સર ગાંઠનું સફળ ઓપરેશન કરાયું હતું. શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જે બી મોદી કેન્સર સેન્ટરમાં અડતાલીસ વર્ષીય મહિલા દર્દી બરોળ સ્પ્લીનનું કેન્સર હોવાનું જણાવ્યું હતું. મોટાભાગે બરોળની સાઇઝ પાંચ સેન્ટીમીટર હોય છે, જે આ દર્દીના કેસમાં તેત્રીસ સેન્ટીમીટરની જોવા મળી હતી, જેનું વજન ચાર પોઈન્ટ આઠ કેજી હતું. લિમ્ફોમા માટેની બધી જ સારવાર કરવા છતાં દર્દીનો સુધારો જોવા મળ્યો ન હતો, જેના લીધે ટ્યુમર બોર્ડની ચર્ચા કર્યા પછી જરૂરી વેક્સિન આપીને હોસ્પિટલના વરિષ્ઠ કેન્સર સર્જન ડોક્ટર દિવ્યેશ પાઠક દ્વારા દર્દીનું ઓપરેશન કરી આખી બરોળ કાઢી સમગ્ર કેન્સર દૂર કરવામાં આવ્યું. આ કેસ થકી સાબિત થાય છે કે ગમે તેટલું દુર્લભ અને જટિલ કેન્સર હોય તો પણ તેની યોગ્ય કુશળતા દ્વારા સારવાર કરી નિદાન શક્ય છે. આજે હોસ્પિટલના હેડ અને radiation oncologist doctor Tejas Pandya, cancer surgeon doctor Divyesh Pathak અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા દ્વારા આ પ્રકારનું જવલ્લે જ જોવા મળતું કેન્સર અને તેની સારવાર પદ્ધતિની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અ, જયાબેન મોદી કેન્સર હોસ્પિટલમાંથી ચીફ કેન્સર સર્જન ડૉક્ટર દિવ્યેશ પાઠક અ, બોલું છું. Forty eight year old female patient with diagnosis of lymphoma. પેશન્ટનું વજન જ્યારે અમારી પાસે આવી ત્યારે ફક્ત ચાલીસ કિલો. કોઈપણ જે સારવાર લિમ્ફોમા માટેની હોય તે અસર ન કરવાને કારણે અમે એનું સ્કેન કરાવ્યું તો એની અંદર લગભગ પાંચ કિલોનું સ્પ્લીન આઈડેન્ટિફાઈ થયું. So collectively in tumor board discussion we have decided કે આનું જે સ્પ્લીન છે, એટલે બરોળની ગ્રંથિ, તે કાઢવાની જરૂર છે. જ્યારે ઓપરેશનનો પ્લાન થયો ત્યારે, because કે પેશન્ટનું વેઇટ બહુ ઓછું હતું, ચાલીસ કિલો, અને હિમોગ્લોબિન ફક્ત છ હતું, તો જે બી ચેલેન્જીસ હતા તે બધા ઓવરકમ કરીને પેશન્ટને ઓપરેશન પહેલાં, બરોળની ગ્રંથિ કાઢતા પહેલાં જે વેક્સિન આપવાની હોય તે આપીને પછી ઓપરેશન પ્લાન કરવામાં આવ્યું. અરાઉન્ડ ફોર પોઈન્ટ એટ કેજીનું બરોળની ગ્રંથિ કાઢીને અ, જે ફર્ધર ટ્રીટમેન્ટ છે તેના માટે અત્યારે હવે પેશન્ટ અમારું રેડી થઈ ગયું છે અને with the help of O T staff and excellent I C U support at Jayaben Modi Cancer Hospital, we were able to get the best possible treatment for this patient. Thank you.
અ, નમસ્કાર, અ, મારું નામ છે ડૉક્ટર તેજસ પંડ્યા. હું અ, જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં અ, કેન્સર સેન્ટરના હેડ તરીકેની ભૂમિકા અ, ભજવું છું છેલ્લા એક વર્ષથી. આપણે અ, અત્યારે મારે અ, ભરૂચ જિલ્લાની અને નર્મદા જિલ્લાની પબ્લિકને અ, એ જણાવવું છે કે આપણી ત્યાં અ, બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ જ રેર ટાઈપની એક મેલિગ્નન્સી એક પેશન્ટમાં જોવા મળ્યું હતું, જેનું નામ છે marginal zone lymphoma of spleen.
જે ઓલમોસ્ટ ચાલીસ સેન્ટીમીટર અને પાંચ કિલોની સાઇઝનું ટ્યુમર હતું અને પેશન્ટને એને લીધે બહુ જ તકલીફ હતી, જે સક્સેસફુલી આપણા બહુ જ અનુભવી ઓપરેટિંગ સર્જન્સ, જે ઓન્કો સર્જન્સ કહેવાય, એમની ટીમ દ્વારા કાઢવામાં આવ્યું છે અને પેશન્ટને સર્જરી પછી બહુ જ રાહત થઈ છે અને પેશન્ટ બહુ જ સારી રીતે હવે એની નોર્મલ ક્રિયા, જે રૂટીન લાઈફ કોર્સ હોય એ કરી રહ્યું છે અને patient is absolutely recovered from the post op you know post op surgical issues. Patient normal routine activity કરે છે ને હવે ફર્ધર એમની અ, જે કિમોથેરાપીની ટ્રીટમેન્ટ છે એ ચાલુ કરવામાં આવશે. સો હું અગેન એકવાર બધા જ લોકોને કહેવામાં આવીશ અ, કહીશ કે અ, જ્યારે પણ તમને કેન્સરને રિલેટેડ કંઈ પણ સિમ્ટમ્સ આવે, કંઈ પણ એવું લાગે, તો તમે નિયરેસ્ટ હોસ્પિટલમાં કે નિયરેસ્ટ ડૉક્ટરને દેખાડો અને જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં બધી જ કેન્સરને રિલેટેડ ટ્રીટમેન્ટ અવેલેબલ છે, ઇન્ક્લુડિંગ રેડિયેશન થેરાપી, કીમોથેરાપી અને અનુભવી ઓન્કોસર્જન્સ. સો જલ્દીથી જલ્દી તમે જેટલા જલ્દી અર્લીએસ્ટ સ્ટેજમાં આવો એટલા જ ક્યોરના ચાન્સીસ વધી જાય છે. સો હું અ, એકવાર ફરી રિઇટરેટ કરીશ કે જ્યારે પણ આવા કોઈ સિમ્ટમ્સ આવે તો નિયરેસ્ટ ડૉક્ટરને જલ્દીથી જલ્દી દેખાવવું જોઈએ અને આવી બીમારીને છુપાવવી ના જોઈએ. નમસ્કાર.